હાલો દોસ્તો, આપણે બોળ તળાવ જાવી છીએ. આ બોળ તળાવના પગથિયા છે. આપણા બગીચામાં જવાના છે. તમે જોઈ શકો છો. આગળ કન્ટિન્યુ તમે જોઈજો, જોવાની મજા આવશે. આગળ તમે જોતા રહેજો, વિડીયો કન્ટિન્યુ શરૂ રાખો. તમે જોઈ શકો છો, બોળ તળાવની માલપા અમે બે જવાના છે અને વિડીયો આજ ઉતારવાના છે. આ હાલો, આ દરવાજો છે બોળ તળાવનો, તમે જોઈ શકો છો. આ બોળ તળાવનો દરવાજો છે, આ તમે જોઈ શકો છો. હાલો, પ્રવેશ દ્વારમાંથી પ્રવેશ મળી ગયો છે અમને. હવે અમે અંદર જાવી છીએ. આ સામે દેખો, એ મંદિર બાજુ સીડીયું જાય છે અને આ આગળ જાવ એ રસ્તો છે. આપણે બગીચામાં જવાની જગ્યા છે, એ તમે જોઈ શકો છો. આપણે બગીચામાં જવાના છે. હાલો હાલો દોસ્તો, આ સામે છે એ ઝાડ છે, બહુ મોટું. ઝાડની પડખેથી રસ્તો જાય છે, ના પણ તમે જઈ શકો છો. એની બાજુમાં પણ એક મંદિર છે, એ પણ તમે જોઈ શકો છો. આપણે બગીચામાં આવી ગયેલા છે. બગીચો તમે જોઈ શકો છો. આ સામે પતરાવાળી રૂમ, મોટું જબ્બર એક રૂમ જેવું છે, એમાં પણ તમે જઈ શકો છો. આપણે બગીચાની માલિકો પ્રવેશ કરી ચૂક્યા છે, એ પણ તમે જોઈ શકો છો. આપણે જે ઝાડવાના સહિત ઊભા છે, આગળ પણ આપણે જવાના છે. કન્ટિન્યુ જોતા રહેજો તમે. બગીચા, આખા બગીચો જોવા મળશે આ વિડીયોમાં. તો આ જો ફૂલમાં તો ગુબારો બનાવેલો છે, એ પણ તમે જોઈ શકો છો. પાણીના જે ફુહારા ઉડે ને એ ગુબારો છે, એ પણ તમે જોઈ શકો છો. સામે છે એ બિલ્ડિંગ છે અને અહીંયા છે બેસવા માટે પતરા નાખીને ગવર્મેન્ટ સરકારનું બનાવેલું છે. અહીંયા પણ તમે બેસી શકો છો. અહીંયા સામે છે એ હોડકું છે, એમાં પણ આગળ જઈશું આપણે. હાલો, બગીચાના ગ્રાઉન્ડમાં આપણે આવી ગયેલા છીએ. આપણે તમે કન્ટિન્યુ જોજો. આ ગ્રાઉન્ડ છે બગીચાનું, એ પણ તમે જોઈ શકો છો. હર એક જગ્યાએ ખુરશી પણ છે, ના બેસી પણ શકો છો તમે. આગળ કન્ટિન્યુ જુઓ તમે, આગળ બગીચો જે બહુ જ ખૂબસૂરત આવશે, એ બધું દેખાડવામાં આવશે તમને આ વિડીયોમાં, એ પણ તમે જોઈ શકો છો. વિડીયો કન્ટિન્યુ જુઓ તમે આગળ. આ ગ્રાઉન્ડ છે મોટું, ગ્રાઉન્ડની નીચે સંયો પણ છે. બોટની ઉપર ગ્રાઉન્ડમાં ઊભા રહ્યો એટલે તમને આખું Bhavnagar દેખાય આનાથી, એ પણ તમે જોઈ શકો છો. આખે આખું Bhavnagar આનાથી દેખાય છે, એ પણ તમે જોઈ શકો છો. નીચે તમે નજર કરો એટલે બોટ બનેલી છે કોન્ક્રીટની, એ બોટમાં પણ અમે જવાના છીએ આગળ, એ તમે જોયું. બોટ પણ બહુ ખૂબસૂરત છે, એમાં પણ આંટો મારી જોઈજો. ક્યારેક જાઓ તો બોળ તળાવ કેપ્ચર કરો તો ક્યારેક બોટમાં પણ આંટો મારી લેજો. ના બોટ પણ મૂકેલી છે અને સામે તમે જુઓ, બહુ મજા. હલો ગાઈઝ, આપણે કોન્ક્રીટની બોટમાં આવી ગયા છીએ. તમે એકવાર જોઈ શકો છો આ બોટ કઈ રીતની બનેલી છે. કોન્ક્રીટથી બનાવેલી બોટ છે. આ અંદર પણ જઈ શકો છો, બહુ મજા આવે એવી વસ્તુ છે. ચાર પટ્ટા છે, બોટ જ ડુપ્લિકેટ જોઈ લો તમે, હાવ બોટ જેવી જ બોટ બનાવેલી છે, એ તમે જોઈ શકો છો. હાલો, આપણે બોટના દરવાજામાં આવી ગયા છીએ અને આ બોટની છત્રીમાં જ હું રખડું છું. એ બોટની છત્રી છે. બોટની સામે દેખો તમે એટલે અંદર બોટમાં બહુ, બોટ માથેથી જોવો એટલે તમને સામે બોળ તળાવનો ડેમ પણ દેખાય છે, એ પણ તમે જોઈ શકો છો. આ બોળ તળાવનો સામે દેખાય એ ડેમ છે, મોટો બારણાવાળો. ના પાણી રોકવા માટેની આ દીવાર છે, એ પણ તમે જોઈ શકો છો. એની ઉપર ઝાડવા પણ છે, એ પણ તમે જોઈ. હાલો દોસ્તો, આપણે બગીચાની નીચે, બોટની નીચે બગીચામાં આવ્યા છે. એ બગીચો પણ તમે જોઈ શકો છો. આ બગીચાની માલ પર અમે જઈએ છીએ. આનાથી આખે આખું Bhavnagar દેખાય છે, એ પણ તમે જોઈ શકો છો. તાણીથી તમે આમ જુઓ એટલે તમને બહુ મજા આવશે. જો આ બગીચો છે આખે આખો, એ પણ તમે જોઈ શકો છો. આ બગીચામાં માલપો હું જઈ રહ્યો છું, એ પણ તમે જોઈ શકો છો. નાના બાળકો માટેની બહુ ખૂબસૂરત જગ્યા છે આ, એ પણ તમે જોઈ શકો છો. બોટની નીચેના બગીચામાં આવી ગયા છે, તમે જોઈ શકો છો. આ ગ્રાઉન્ડ છે મોટું, નાનથી Bhavnagar પણ દેખાય છે. હું પણ જે ઘૂમું છું એ બોટની નીચેનો મોટું ગ્રાઉન્ડ છે, બગીચો છે, એ પણ તમે જોઈ શકો છો. જુઓ તમે, આ બગીચો છે, આ ગ્રાઉન્ડ છે, મોટું મોટા પાયે ગ્રાઉન્ડ છે. આ પણ આગળ તમે જોઈજો, તમે આગળ આપણા શંકરદાદાની મૂર્તિ પણ છે, એ પણ લેવામાં આવશે. એ પાછળથી આ બોટ જોવા, બોટનો નજારો તમને દેખાડ્યો. અહીંથી આ બગીચો આવો કંઈક દેખાય છે, એ પણ તમે જોઈ શકો છો. જુઓ આ બોટ. હાલો દોસ્તો, આ પાછળનો નજારો જોયો પછી આ તમે જુઓ હોજ છે. હોજની માલપોર કમળના ફૂલ પણ અહીંયા જોવા તમને મળશે. એ પણ ના પણ તમે ફોટા વિડીયો ઉતારી શકો છો. બહુ ખૂબસૂરત નજારો છે, એ પણ તમે જોઈ શકો છો. આ કમળના ફૂલ છે, કમળના ફૂલમાં તમે જોઈ શકો છો. આ આગળનો. હાલો, મેન ગ્રાઉન્ડમાં આવી ગયા છીએ અમે. આ મેનમાં મેન ગ્રાઉન્ડ છે, આ જોઈ શકો છો તમે. અહીંયા રાતનો નજારો તો કાંઈક અલગ જ થતો હોય છે. આ રાતનો નજારાનું ગ્રાઉન્ડ છે, અહીંયા બધા રાતના ભેગા થતા હશે. આ ઈ ગ્રાઉન્ડ છે. આ ખૂબસૂરતમાં ખૂબસૂરત જગ્યાએ. હલો, આપણે તળાવની પાળમાં આવી ગયા છીએ અને હવે તમે કન્ટિન્યુ જોઈજો. આ તળાવની પાળ છે અને અહીંથી આ પાણી છે. આ તળાવની અંદર જવાનો રસ્તો છે, પણ એ રસ્તો બંધ છે. ચાર છત્રી છે પાળ માથે, એ પણ તમે જોઈ શકો છો. અને સાંજનો ઠંડો ઠંડો પવન આવતો હોય એ પણ તમે જોઈ શકો. એ પણ મજા તમે લઈ શકો છો. અહીંયા આવો તો મજા લઈ શકો તમે, શાયદ તો નહીં તો ન લઈ શકો. અમે તો ખરા ઉનાળામાં ગયા હતા અમે. હાલો દોસ્તો, આ પાળના કાંઠે મંદિર પણ છે ભગવાનનું. અમે મંદિરમાં ગયા નહોતા, બહારથી તમે કેપ્ચર કર્યું હતું મંદિર. અમે મંદિરમાં ગયા નથી એટલે અમને ખબર નથી કે આ માતાજીનું ભગવાનનું છે, પણ મંદિર પણ ના બહુ તળાવની બગીચાની માલપોર છે, એ પણ તમે જોઈ શકો છો. આ દૂરથી અમે સીન લીધો હતો એનો, અને ના ભજનનો પ્રોગ્રામ હતો એટલે અમે ગયા નહોતા, એ તમે જોઈ શકો છો.
Bhavnagar મહારાજનો બંગલો પણ અહીંયા છે, એ પણ તમે જોઈ શકો છો. બોર તળાવના કાંઠે ઠંડી હવા ખાવા મહારાજે બનાવેલો બંગલો છે. અહીંયા કૃષ્ણ કુમાર સાહેબે બનાવેલો બંગલો છે. એમાં કોઈ Bhavnagar ગવર્મેન્ટ સરકારનો બનાવેલી.